હેલો દોસ્તો, અમારી ચેનલ ઉપર પૌરાણિક મંદિર, travel vlog, photoshoot માટેના લોકેશન અને પ્રી વેડિંગ માટેના લોકેશનના વીડિયો તમે જોઈ શકશો. અમારી ચેનલનું નામ છે Journey with jayraj. દર્શકો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો એટલે આ બધા વીડિયો તમે જોઈ શકાય. આપણે અત્યારે જઈ રહ્યા છીએ વીજળી બાર, જે bhavnagar ડિસ્ટ્રિક્ટમાં mahuva શહેરથી 9 કિલોમીટરના અંતરે આવેલું છે. વીજળી બાર ત્યાં એક મોટી જબર ગુફા છે અને શિવનું મંદિર છે. સાથે સાથે પ્રી વેડિંગ અને ફોટોશૂટ માટેના બેસ્ટ લોકેશન પણ તમને જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો કે એક બ્રિજ છે. બ્રિજની બંને સાઈડ તળાવ છે અને તળાવ પણ એકદમ સુંદર અને મનમોહક છે, જે તમારા મનને પ્રફુલ્લિત કરી દે. અને આમાં પણ ઠંડી ઠંડી હવાઓ ચાલે છે આ મોસમમાં, એટલે આ નજારાની તો અલગ જ મજા છે. અહીંયા એકદમ ગ્રીન ગ્રીન છે. અહીંયા નાની નાની હોડકીઓ પણ તમને જોવા મળે છે, જે આ હોડકીઓ તમે જોઈ શકો છો. અત્યારે એવું લાગે છે ધરતી માતા ગ્રીન ચાદર ઓઢીને સૂતા હોય એવો ગ્રીન ગ્રીન નજારો છે મોન્સૂનમાં. અત્યારે આપણે પહાડ ઉપર બાઇક ચડાવી રહ્યા છીએ, જે થોડીક જ વારમાં પહાડ ઉપર ચડી જશે અને ત્યાંનો તમને નજારો અલગ જ જોવા મળશે. જે મારા મિત્ર સાથે અમે જઈ રહ્યા છીએ ગુપ્ત કાશી તપોભુવન, જેને વીજળી બાર તરીકે પણ જાણીતું છે. જોઈ શકો છો કે રસ્તો એકદમ સરસ છે, પણ કાચો રસ્તો છે. બાઇક ફોર વ્હીલ પણ ચાલી શકે છે તમારી અને તમે આરામથી ત્યાં પહાડ ઉપર ચડાવી શકો છો. आप इस नज़ारे को देखिए, पूरे पहाड़ को ऊपर से दिखाएंगे हम लोग। पूरा समुंदर मतलब दरिया भी दिखेगा। એ મોજમાં લહેરાતો દરિયો અને દરિયાનું શું કહેવું. અને આવો સરસ મજાનો પહાડ ને એની માટે પ્રી વેડિંગ માટેના બેસ્ટ લોકેશન, ફોટોશૂટ માટેનું પણ લોકેશન સરસ તમને જોવા મળશે. અહીં સામે દેખાય ત્યાંથી એક ગુપ્તકાશી તપોભુવનમાં નીચે જવાનો રસ્તો છે, જે તમને આગળ આપણે જઈશું એટલે તમે જોઈ શકો છો. અને તમે પહાડો અને ડુંગરાઓ પણ જોઈ શકો છો. અને આ સમુદ્ર લહેરાતો તમે અદ્ભુત દ્રશ્ય છે, જે અત્યારે એની મોજમાં અને મોજમાં ઉફાળા મારી રહ્યો છે. આ કુદરતનું આવું દ્રશ્ય તો ક્યારેક જોવા મળે, જે બેસ્ટ લોકેશન છે.
અત્યારે રાજુભાઈ ચૌહાણ આપને જ્યાં વીજળી પડી એ લોકેશન બતાવે છે. હજારો વર્ષ પહેલાં અહીંયા વીજળી પડેલી હતી અને એક મોટી ગુફા બની ગઈ હતી. આ ગુફા તમે જોઈ શકો છો. ઉપરથી આપણે એનું શૂટિંગ દેખાડીએ છીએ. નીચે જઈને પણ તમને દેખાડશું, જે વીજળી બાર તરીકે ઓળખાય છે, જ્યાં સૂર્યનો પ્રકાશ સીધો ગુફામાં પડે છે. અત્યારે આપણે નીચે ત્યાં જઈ રહ્યા છીએ. અહીંથી નીચે જવાનો રસ્તો છે. રાજુભાઈ આ લોકેશનથી વાકીફ છે, જે મારા મિત્ર છે અને તે અવારનવાર અહીં આવે છે. તમે જોઈ શકો છો કે એ આગળ ચાલે છે. અહીં પહાડને કાપીને ઉપરથી રસ્તો બનાવવામાં આવ્યો છે, જે નીચે જવા માટે છે. રસ્તો એકદમ પથરાવાળો છે અને તમે જોઈ શકો છો કે આ લોકેશન છે. ત્યાં ફોટોશૂટ માટે ઘણા માણસો આવે છે. પહાડનો રસ્તો પૂરો થતાં સામો દરિયો દેખાય છે, જે અદ્ભુત અને મનમોહક છે. અહીં પહાડનો રસ્તો પૂરો થતાં એક લાકડાનો નાનો એવો બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ લાકડાનો બ્રિજ ઉતરીને પછી તમારે પગપાળા જવાનું રહેશે, જેનાથી થોડુંક જ અંતર છે. રાજુભાઈ અત્યારે લાકડાના પુલથી નીચે ઉતરે છે. इन पहाड़ों का नज़ारा देखिए, सामने से गुप्त काशी तपोभवन दिख रहा है। રાજુભાઈ અત્યારે લાકડાના પુલથી નીચે ઉતરવાની તૈયારીમાં છે. इन समुंदर की लहरों का क्या कहना है, एक जैसे सुर की तरह संगीत गाती रहती है, झिलमिलाती रहती है। રાજુભાઈ કે અહીંયા ફોટોશૂટ માટે બેસ્ટ પોઝ આપેલો છે. આ છે ગુપ્ત કાશી તપોભવન. આ ગુફાના નજારાની સામે અદ્ભુત સમુદ્રનું દ્રશ્ય જોવા મળશે તમને.
આ છે ગુપ્તકાશી તપોભુવન, જે ગુપ્તેશ્વર મહાદેવ તરીકે પણ ઓળખીતું છે, જ્યાં રાજુભાઈ ચૌહાણ અત્યારે ઊભા છે. ગુફાની અંદર સૂર્યપ્રકાશ આવે છે, જ્યાં ઉપરથી તમને નજારો દેખાડ્યો હતો ત્યાંથી સૂર્યના પ્રકાશના સીધા કિરણો આવે છે. તમે જોઈ શકો છો ગુપ્તકાશીનો નજારો. સૂર્યનો સીધા સ્નાન ભોળાનાથ ઉપર પડે એ ટાઈપનો નજારો છે. અમારી ચેનલ તમને પસંદ આવી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, એટલે આવા નવા નવા વીડિયો તમે જોઈ શકો. આ છે ગુપ્તકાશી તપોભુવનની ભવ્ય ગુફા, જેની વીજળી બાર તરીકે ઓળખાય છે. તો મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. Thank you.